ગામ ઝરવાણી લીંબાડા ફળિયા. હાંજે અમારી આજે સાંજે 8 વાગ્યે અમારી બેનની છોકરીને પ્રસૂતિની પીડા હતી, તો અમે 9 વાગ્યા ત્યાં 108 સુધી પહોંચ્યા હતા. અમે 2 કિલોમીટર સુધી અમે ચાલી ગયા. ભાંગરા ફળિયા 108 મળી હતી. અમે આ ખાડીમાં રહીને અમે પાર કરી હતી અમે રાત્રે. તો આ ખાડીમાંથી પાર કરી હતી અમે. 108 આવતા આવતા અમને થોડોક ટાઈમ લાગ્યો હતો, એટલે 108 લેટ આવી હતી. તો ભાંગરા ફળિયા 108 અમને મળી, તો રાત્રે ત્યાં સુધી, રાત્રે 108 આવી ત્યાં સુધી અમે ત્યાં બેઠા હતા. 108 આવીને પછી બેહાડીને પછી ધીરખાડી, અમે ધીરખાડી પુલ ઉપર જઈને મહિલાએ પ્રસૂતિની પીડા ડિલિવરી ત્યાં થઈ ગઈ હતી ધીરખાડી પુલ ઉપર. તો ત્યાં જઈને પછી ડાયરેક્ટ ગળેશ્વર સરકારી દવાખાનામાં લઈ ગયા હતા અમે. હવે આ પાણી આટલું બધું છે. હવે મારી જ પત્ની બી છે ને ઘણી બધી સ્ત્રીઓ એવી ડિલિવરી છે. હમણાં નજીકનો સમય છે. હવે તો હવે વધારે પૂર આવી જાય તો અમે લઈ કેવી રીતે જશું એમને? આ છે ઝરવાણી ગામ, લીંબાડા ફળિયું છે. ગળેશ્વર તાલુકાની અંદર ઝરવાણી ગામ છે. લીંબાડા ફળિયાનું આ પૂર છે અંદર. આ પૂર અમારો મેન આ પૂર છે, એટલે આ ખાડી વધારે પાણી આવી જશે તો હમણાં ઘણી બધી સ્ત્રીઓ એવી છે હાલતમાં કે જેમની પ્રસૂતિની પીડા ઉપડી એવી શક્યતા છે. તો વધારે પૂર આવી જાય તો અમે કેવી રીતે લઈ જશું આમાં? આમાં કદાચ નાનો કંઈ કંઈ મોટો નાનો એમ પુલ બનાવી આપશે તો અમને કોઈ આવર જવર માટે કોઈ અમારો ચાલી જાય. પછી સ્કૂલના છોકરાને ભણવા જતા એ લોકોને બી તકલીફ પડે છે ને કોઈ નાની મોટી બીમારી એ લોકોને બી તકલીફ પડે છે. કોઈ આવર જવર કરે એ લોકોને બી તકલીફ પડે છે અને વધારે વધારે આપણે પ્રસૂતિની પીડા છે એ લોકોને વધારે તકલીફ પડે છે અહીંયા.